શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શું તમે ક્યારે ઈચ્છ્યું છે કે તમે એક દિવસ માટે દુનિયા પર અથવા તમારી જાત પર મ્યુટ બટન દબાવો? સ્પીચ ફાસ્ટિંગ, ઇરાદાપૂર્વક નિર્ધારિત સમયગાળા માટે બોલવાથી દૂર રહેવાની પ્રથા, તમે શોધી રહ્યા છો તે જવાબ હોઈ શકે છે. વાણી ઉપવાસના ફાયદા શું છે? તાણ અને અવાજની તાણ ઘટાડે છે. વાણી ઉપવાસ તમારા અવાજની દોરીઓને આરામ કરવા દે છે, તાણ અને થાક ઘટાડે છે. ખાસ કરીને તે લોકો માટે ફાયદાકારક છે જેઓ વ્યવસાયિક રીતે તેમના અવાજ પર ખૂબ આધાર રાખે છે. આ સ્વર આરામથી કોર્ટિસોલ જેવા તણાવના હોર્મોન્સમાં ઘટાડો પણ થઈ શકે છે, આરામ અને સારી ઊંઘને પ્રોત્સાહન મળે છે. ઉન્નત માઇન્ડફુલનેસ અને કોમ્યુનિકેશન, બાહ્ય બકબકને શાંત કરીને. વાણી આધ્યાત્મિક જોડાણ. વાણી ઉપવાસ ઘણા ધર્મો અને આધ્યાત્મિક પ્રથાઓમાં મહત્વ ધરાવે છે, જેમ કે બૌદ્ધ ધર્મ, તમારા આંતરિક સ્વ અથવા ઉચ્ચ શક્તિ સાથે જોડાણ કરવાના માર્ગ તરીકે. મૌન દિવસ દરમિયાન તમારા શરીરને શું થાય છે? આખા દિવસના ભાષણ ઉપવાસ કેટલાક નોંધપાત્ર ફેરફારો લાવી શકે છે. શારીરિક આરામ. તમારા અવાજની દોરી, ગળાના સ્નાયુઓ અને ચહેરાના સ્નાયુઓ પણ સ્વાગત આરામનો અનુભવ કરે છે. ઊંડો શ્વાસ વધુ કુદરતી બને છે, આરામને પ્રોત્સાહન આપે છે અને સંભવિતપણે બ્લડ પ્રેશર અને હૃદયના ધબકારા ઘટાડે છે. માનસિક સ્પષ્ટતા. ઓછા વિક્ષેપો સાથે, તમારું મન તીક્ષ્ણ અને વધુ ધ્યાન કેન્દ્રિત અનુભવી શકે છે. તમે અમૌખિક સંકેતો સાથે પણ વધુ સંલગ્ન બની શકો છો, તમારા અને અન્ય બંનેમાં. વાણી ઉપવાસનો એક દિવસ પૂર્ણ કરવાથી તમારી સિદ્ધિની ભાવના પણ વધી શકે છે. કોણે વાણી ઉપવાસ ટાળવો જોઈએ? જ્યારે વાણી ઉપવાસ ઘણા લોકો માટે ફાયદાકારક હોઈ શકે છે, તે દરેક માટે નથી. વોકલ કોર્ડ ડિસઓર્ડર અથવા શ્વસન સમસ્યાઓ. વાણીના ઉપવાસ એ લોકો માટે લક્ષણોને વધુ ખરાબ કરી શકે છે જેઓ પહેલાથી જ વોકલ કોર્ડની સમસ્યાઓ અથવા શ્વાસ લેવામાં તકલીફ અનુભવી રહ્યા છે. માનસિક સ્વાસ્થ્યની ચિંતાઓ. ચિંતા, ડિપ્રેશન અથવા બાયપોલર ડિસઓર્ડર જેવી પરિસ્થિતિઓ ધરાવતી વ્યક્તિઓ સામાજિક ઉપાડ અથવા અલગતાને કારણે લક્ષણોમાં બગડતા અનુભવી શકે છે. વાણી ઉપવાસ ક્યારેક સંબંધોમાં ગેરસમજ અને હતાશા તરફ દોરી શકે છે, ખાસ કરીને જો તમારી આસપાસના લોકો તમારા ઈરાદાથી વાકેફ ન હોય.
વાતચીત કરવાની વૈકલ્પિક રીતો શોધવી, જેમ કે લખવું અથવા અમૌખિક સંકેતોનો ઉપયોગ કરવો, કેટલીક પરિસ્થિતિઓમાં જરૂરી હોઈ શકે છે. તો, શું તમે ભાષણ ઉપવાસ કરવાનો પ્રયાસ કરશો? તમારા વ્યક્તિગત સંજોગોને ધ્યાનમાં લો અને જો જરૂરી હોય તો ડોક્ટરની સલાહ લો. ઉપવાસ વધુ આત્મજાગૃતિ અને આત્મનિરીક્ષણ તરફ દોરી શકે છે. તમે તમારી એકંદર વાતચીત કૌશલ્યમાં સુધારો કરીને અન્ય લોકોને વધુ ધ્યાનથી સાંભળતા શોધી શકો છો.